સિહોર શહેરની જીવનરેખા ગણાતું ગૌતમેશ્વર તળાવ આજે ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યું છે. છેલ્લા બે દિવસથી પડી રહેલા કમોસમી વરસાદના કારણે તળાવનું પાણી પોતાના કિનારા વટાવી ગયું છે. તળાવમાં પાણીની સપાટી સતત વધી રહી હોવાથી વધેલા દબાણને કારણે તળાવના પાણીના દરવાજા ઓટોમેટિક રીતે ખુલ્યા છે. ઉપરના ભાગમાં ભારે વરસાદ પડતા ગૌતમેશ્વર તળાવમાં આવક વધી છે, જેના પરિણામે તળાવ ઓવરફ્લો થઈ ગયું છે. શહેરના અનેક ભાગોમાં પાણીના સ્તર વધી રહ્યા છે, જ્યારે આસપાસની નદીઓમાં પણ પાણી ફરી વહી રહ્યું છે. નગરપાલિકા અને સ્થાનિક પ્રશાસન દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ તળાવ અને નદીના કિનારાથી દૂર રહે અને સલામતીના નિયમોનું પાલન કરે. હાલ સ્થિતિ નિયંત્રણમાં છે, પરંતુ વરસાદ ચાલુ રહે તો વધુ પાણી છોડવાની શક્યતા છે. સિહોરના લોકો માટે આ દૃશ્ય ભલે આનંદદાયક હોય, પરંતુ સલામતીને લઈને સતર્ક રહેવું પણ તેટલું જ જરૂરી છે.